નરભાઈ નસુભાઈ ની જો બધા મોટા મોટા પતંગ ચગાવે છે.
મારે પકડી લે, મારે મારે પકડ.
જય માતાજી મિત્રો, તો આજે છે મકરસંક્રાંતિ, તો સરસ મજાની બધાને મકરસંક્રાંતિ હાર્દિક હાર્દિક શુભકામના. તો જો આપણે અત્યારમાં ધાબે ચડી ગયા છીએ સરસ મજાના, અને જો આ બધા અમારે ચડાવી રહ્યા છે પતંગ, અમારે શિવમ ને ઈ ને અમારા ભાઈ. જો આમ છે એમનો પતંગ, અને આ જો આવો છે કંઈક નજારો. આ બાજુ પતંગ બહુ એટલા બધા ચડતા નથી. અરે શિવમ, શું કરે તું? ફિરકી કેમ પકડાઈ તને?
આ ફિરકી પકડાવે.
તો ચગાવવાના ચારે. જો આ અમારે આ ઢીંગલો પણ રમે છે ને આ ભાઈ અમારે, અને આ જો પતંગ નથી ચગાવતો. એ પતંગ નથી ચગાવવાના તારે? જો આ હમણાં બધા બગડા સટ્ટી બોલાવશે, એ અત્યારે નથી બોલાવતા. અને જો આપણે હે ને ધાબા ઉપર અત્યારમાં આવી ગયા છીએ, અને મસ્ત આ બાજુ અમારે પતંગ ઓછા ચગે છે, પણ હમણાં થોડીક મજા આવશે ઘડીક ઘડીક બપોર પછી. હાલો પાછા વળી આપણે આગળ મળશું. જો સામે પતંગ આવે એમાં લૂંટે આ બધા પતંગ, પતંગ લૂંટે. આ બે પણ પતંગ લૂંટે. જો આ ઢીંગલો લઈને જો તોડ નાખશે એવું લાગે છે. આ જો મારે જો પોપોલો લઈને મંડાણો હે. લાય વાગે, લાય વગાડ, લાય જો. હા, કેવું છે પપ્પુલું હાથી વાળું? ચાલો મિત્રો, બપોરનો સમય થઈ ગયો છે, હવે અમે જઈશું બધા જમવા. હાલો શિવલા, જમવા જવાનું આવો તારે.
હું તો ફિરકી વીંટાળું છું.
આજે અમારે ફિરકી તો હાલો, પેલા આપણે જમી લેવી. જો બધા વૈયા ગયા છે, હવે અમે રહ્યા છીએ. હવે 1 વાગી ગયો છે, એટલે હવે અમે જમવા જાવી છીએ. હું શિવમ કા હાલો અમે જાવી જમવા.
હવે અમને તો પણ ભૂખ લાગી છે, તો હવે આપણે જાવું છે ખાવા.
હાલો, જો હવે લાગી ગઈ છે અમારે આને ભૂખ. ચાલો મિત્રો, અમે જો આવી જઈએ જમવા ને અમારે જો શિવમ પણ આવી ગયો છે. કાં આવી ગયા શિવમ જમવા આપણે? હવે શું છે જમવામાં?
જમવામાં બધું છે, હાલો ખાવા આવવું હોય તો.
શું પણ શું છે એ તો કહો જમવામાં.
સાય છે, લાડવા છે, પાપડ છે, સેવ છે, દાળ છે, બધું છે.
ઘણું બધું લાગે.
પતંગ ચગાવી ચગાવી થાકી રહ્યા, પછી મેં કીધું ખાવા આવતા રહી.
બહુ ભૂખ લાગી ગઈ.
હા.
એ જો પૌવા લાડુ તૈયાર થાય છે, અમારે બને છે પૌવા લાડુ.
એજુ.
તો તમે જોઈ શકો છો ફૂલ તળાઈ ગયા છે. અને આ બધા જો પૌવા લાડુ છે, અને બધા બેસી ગયા છે હવે જમવા. અને પછી બાકાજી બોલાવાની કા પતંગની.
હા, હવે પછી તો એવી પતંગની બાકા જેકી બોલાવાની કે એવી પતંગની બાકા જેકી બોલાવાની.
ચાલો મિત્રો, હવે જમી કરીને હવે આવી ગયા છે અમે ફરીથી ધાબા ઉપર. ને અમારે જો આ શિવમે ફિરકી પકડી છે, ચગાવવા તો મળતું નથી. ક્યાં ફિરકી પકડવાની મજા આવે છે ને? એ કાપો, જો સામે ધાબા વાળાનો કાપ્યો પતંગ. કાં શિવલા?
કાપી નાખો.
અરે શિવમ, કેમ ફિરકી ના પકડવી તારે?
મારે પકડી લે, મારે મારે પકડી.
અમારે શિવમભાઈ રિયાણા છે.
હા, શિવમભાઈ રિયાઈ ગયા છે જો.
લાવો ભાઈ, ફિરકી પકડતો નથી. લાવો, અમે પકડવી. લાવો, પતંગ ઉડાડવા આપી દો શિવમભાઈ.
હાલો હવે જો ને આ જો મારા ટેણીઓ હે ને અત્યારે ઈ રમે હાલેથી, ઈ અલગ છે બધાયથી, પતંગ નથી ચગાવતો. ચાલો મિત્રો, આપણે જો આપણે આવી ગયા છે અમારા ધાબે ને જો અમારે ફૂલ સરસ મજાની ઉતરાયણ ચાલુ છે. અમારે જો આ મનહરભાઈ, નસુભાઈ ની જો બધા મોટા મોટા પતંગ ચગાવે છે. અમારે જો આ રમેશભાઈ નો પતંગ કપાઈ ગયો, આમનો પતંગ કપાઈ ગયો ને આ બધા બેઠા, એમનો કપાઈ ગયો. આ બધા સરસ મજાના અમારે ઉતરાયણ ચાલુ છે અહીં કણે. હા, અમારે એમના બેઠા છે. અમારે અનિલ જો આવડો હે ને આ પતંગ ચોરીને આવ્યો. જો આ ધાબેથી અહીંયા પતંગ ચોરવા. ચાલો મિત્રો, ફરી પાછા આપણા ધાબે આવી ગયા છે અને ઘણા બધા અમારા જો મિત્રો પતંગ ચગાવવા માટે આવી ગયા છે. હું તમને બતાવીશ. જો અમે આ બધા હે ને, આ છે કેમ છે ભાઈબંધ? જો આ બધા પતંગ ચગાવવા છોકરાને લઈને જો અમારે અહીં ધાબે આવી ગયો છે. આ બધા છોકરા પતંગ ચગાવે. એટલે પતંગ ચગાવવાની મજા આવે એટલે? હા, જો બધાને આનંદ આવે પતંગ ચગાવવાનો.
કેટલા કાપ્યા?
કેટલા કાપ્યા એટલે?
પાંચ પતંગ.
એટલે જો આ છોકરાએ પાંચ પતંગ કાપ્યા અને જો તમારે કોઈને આવે તો એ પતંગ છે અમારા ranpur નો, તમે કહેજો. અને આ જો અમારે ટેણીઓ જો ચડાવે છે. હા, ટેણીઓ એવો પતંગ ચડાવે છે ને કે તમે જોઈ શકો છો. જો આ એનો પતંગ છે, અમારે ગેસ વાળો પતંગ ચગાવે એટલે કઈ જાય નહીં. હા, તે કેટલા કાપ્યા એલા? ત્રણ કાપ્યા. અને ચકલા ચકલા કોઈ દી બાજ ન બને ને એલા? ચકલા બાજ બને? બોલતો.
બોલ, ટકા બાદ ન બને. કાપો કાપો કાંઈ કાપો કાંઈ.
ચાલો મિત્રો, જો હાંજ પડી ગઈ છે સરસ મજાની. હવે હે ને પતંગ ઉડાડવાનું બંધ કરશું આપણે. હવે આજે ઉતરાયણ કરશું પૂરી. પણ અમારે જો આ માનતો નથી હજી, જો ઉડાડ ઉડાડ જ કરે યાર. હાલે, હવે બંધ નથી કરવાનું પતંગ ઉડાડવાનું? હે, હાલો હાલો, હવે પછી જો આ રાત પડી ગઈ છે. ચાલો હવે મિત્રો, હવે આપણે હવે જઈશું હેઠે. હવે પછી ફરી મળીશું બીજા વિડીયોમાં. તો આવજો, બાય બાય.